arvalli ના ધનસુરા બાયપાસની કામગીરીને લઈ રસ્તા રોકો આંદોલનનો મામલો. ધનસુરા હિતરક્ષક સમિતિની તંત્ર સાથે બેઠક. એસડીએમ, ડીવાય એસપી, મામલતદાર અને પોલીસના અધિકારીઓ સહિતના અધિકારીઓ સાથે યોજાઈ બેઠક. બાયપાસ અને જાહેરનામા સંદર્ભે કરાઈ ચર્ચા. બેઠકમાં સમસ્યાનું નિવારણ લાવવાની હૈયા ધારણા આપતા રસ્તા રોકો આંદોલન મોકૂફ રખાયું. Bureau chief Imran Pira, Gujarat crime news, Arvalli.
Rolling sir.
આજરોજ ધનસુરા અ, હિતરક્ષક સમિતિની બેઠક અમારે ત્યાં ધનસુરા સબ ડિવિઝનમાં ગોઠવાણી હતી, જેમાં કાલે અ, રસ્તા રોકોની એક ચીમકી એમણે ઉચ્ચારેલી હતી અને એમના સ્થાનિક પ્રશ્નો હતા, જેમાં બાયપાસ અ, જે રોડનું સંપાદનનું થોડી સ્પીડમાં પ્રોસેસ કરવું અને એક બીજા જાહેરનામાની વાત હતી. તો અમે સાથે મળી અને બાબતનો સુખદ અંત લાવી અને અમારા લેવલે પૂરી અ, કોશિશ છે કે વહેલી તકે આ સમસ્યાનું નિરાકરણ રહેશે અને હાલ પૂરતી જે રસ્તો રોકોની બાબત છે એ પડતી મૂકવામાં આવી છે.